P D M કૉલેજ પાસે આવેલ વોર્ડ નંગ સત્તર નારાયણ નગર દસમાં છેલ્લા પાંચ દિવસથી પાણી ભરાયા તેમજ વીજ પુરવઠો ન હોવાથી લોકો દ્વારા હાલાકીનો સામનો કરવામાં આવે છે, તો લોકો દ્વારા આજે આ પ્રશ્ન અંગે ન્યૂઝ મીડિયા સમક્ષ રજૂ કરી હતી. અહેવાલ સંજય પોપટ.
તમારું નામ?
હિરલબા રાઠોડ છું, rajkot શહેર કોંગ્રેસ અ, શક્તિ સુપરની પ્રમુખ છું હું.
શું તમારી માંગ છે?
અમારી માંગ એટલી છે કે અમારા એરિયામાં વોર્ડ નંબર સત્તરમાં પાણી બધું ભરાય છે, એ પાણીનો નિકાલ થાય. છેલ્લા પાંચ દિવસથી લાઇટ નથી, તો લાઇટ આપો અમને. અમારા ઘરમાં વસ્તુ છે એ બધી બ- બગડી જાય છે. નાના છોકરાવાળા છે તો નથી બધી વસ્તુ કોઈ લેવાય જઈ શકતા કે નથી કાંઈ ઘરમાં કોઈ રહેતું અને બધું બગડી જાય છે. અને મારે એટલું જ કહેવાનું છે કે કે જ્યારે તમારા મત જોતા હોય ત્યારે તો બે હાથ જોડો છો કે ભાઈ, અમને મત આપો, અમે તમારું અડધી રાતના તમારું કામ કરશું, અમે આમ કરશું. તો ક્યાં ગયા આજે બધા કોર્પોરેટરો? ક્યાં ગયા ધારાસભ્યશ્રીઓ? ક્યાં ગયા સાંસદ સભ્યશ્રીઓ? આ બધાને નમ્ર અપીલ છે, એકવાર અમારા એરિયામાં આવો, તમે ખાલી કલાક વાર બેસો તો ખબર પડશે કે કેવી રીતના હાથ જોડીને મત લેવાય છે. ખાલી હાથ જોડીને મત ન મંગાય, સમસ્યાનો ઉકેલ પણ કરવો પડે.